ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે પર મીઠાની ગાડીઓમાં ઓવરલોડ ભરેલી હોવાના લીધે અનેક અકસ્માતો સર્જાઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં નથી આવતા. આ હાઈવે પર છેલ્લા બે મહિના દરમિયાન ત્રણ વ્યક્તિઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, છતાં સંબંધિત અધિકારીઓ હપ્તા લેવામાં વ્યસ્ત છે અને સામાન્ય લોકોને ક્યારેય કાળજી આપવામાં આવતી નથી. મીઠાની ગાડીઓ સામાન્ય રીતે ઓવરલોડથી ભરેલી હોય છે અને મોટાભાગે ડ્રાઈવરો દારૂ પી ડ્રિંક કરીને ગાડી ચલાવતા હોય છે, જે અકસ્માતને અંજામ આપે છે. કસ્ટમ ચાર રસ્તા પર આ સમસ્યા વધુ ગંભીર બની ગઈ છે, જ્યાં કાયમી ધોરણે પોલીસની જરૂરિયાત છે, પરંતુ દુઃખદ વાત એ છે કે નાગરિકો પણ આ મુદ્દે આંદોલન નથી કરતા અને એ કારણે વધુ મૂલ્યવાન જિંદગીઓ ગુમાવવી પડી રહી છે. આ માટે યોગ્ય પગલાં લેવામાં વિલંબ થઈ રહ્યો છે અને પ્રજાના જીવને કોઈ સચ્ચી કાળજી નથી આપવામાં આવી. જો આ સ્થિતિ યથાવત રહી તો વધુ જીવ ગુમાવતા ખતરો રહેશે.
અત્યારે ભચાઉ ભુજ નેશનલ હાઈવે ઉપર છે. હમણાં બે કલાક પહેલાં જ એક અકસ્માત થયું, જે મીઠાની ઓવરલોડ ગાડી દ્વારા એક રામવાવના આહિર યુવાનનું મૃત્યુ થયું છે, જેના પરિવારમાં અત્યારે બે નાની દીકરીઓ અને એક દીકરો છે. એ પરિવારનો મુખ્ય કમાનાર વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્યારે ભીમા કોરેગાંવ સેના દ્વારા આ નેશનલ હાઈવે પર હાલતી ઓવરલોડ ગાડીઓનો ચક્કાજામ કરવામાં આવ્યો છે. એ આહિર યુવાનને ને એના પરિવારને પૂરતો વળતર નહીં મળે ત્યાં સુધી આ નેશનલ હાઈવે ચક્કાજામ રહેશે. તેમજ આ ઓવરલોડ ગાડીઓ જેના કાગળ પણ નથી તેના પર ત્રણસો બે જેવી કલમ નહીં લાગે ત્યાં સુધી આ નેશનલ હાઈવેમાંથી અમે ઉઠવાના નથી. અમારી માંગો જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ તમામ નેશનલ હાઈવેમાં આવતી ઓવરલોડ ગાડીઓ બંધ રહેશે. આહિર પરિવારની અત્યારે ડેડ બોડી ભચાઉ સરકારી હોસ્પિટલમાં છે, એ ડેડ બોડી પણ નહીં ઉપાડવામાં આવે. પ્રશાસન આની ખાસ તકેદારી લઈ આ મીઠા માફિયા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરે અને જે ગાડીના કાગળિયા નથી ને ગાડીનો માલિક છે એની ધરપકડ કરી એના પર ત્રણસો બેની કલમ દાખલ કરે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના. ભચાઉ નેશનલ ચાર રસ્તા હાઈવે છે, સરકારી હોસ્પિટલની બાજુમાં હમણાં જ દસ મિનિટ પહેલાં જ એક મીઠાની ઓવરલોડ ગાડીએ પ્રથમ તો એક રિક્ષાવાળાને અહીંયાથી ઉડાડ્યો, ત્યારબાદ વેરાઈ કૃપા હોટલ બાજુ જતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. એના આગળ જતા એક આઈ ટ્વેન્ટી કારને ઉડાડી છે. એના આગળ જતા જે ગરીબ લોકો રહેતા હતા છાપરાવાળી, એના છાપરામાં એ ગાડી ઘુસાડી દીધી છે. એટલે આ ગાડીના માલિક અને મીઠા માફિયા ઉપર ત્રણસો બે તળે કલમ દાખલ, ગુનો દાખલ થાય અને એક કલાકની અંદર આ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય અમે ભુજ ભચાઉ નેશનલ હાઈવે ચક્કાજામ કરશું, તેની પ્રશાસન નોંધ લે. અને આ ગાડી જે છે એની ત્રણ પ્રકારની નંબર પ્લેટ છે, તેના પ્રૂફ અમારી પાસે છે. એટલે તાત્કાલિક પોલીસ આના ઉપર ગુનો દાખલ કરી આ ડ્રાઈવર અને આ ગાડી માલિકને તાત્કાલિક ધરપકડ કરે અને એક કલાકની અંદર આ તમામ મીઠાની ગાડીઓ બંધ નહીં થાય તો અમે નેશનલ હાઈવે હમણાં જ બંધ કરવા જઈ રહ્યા છીએ. પ્રશાસને અમારા ઉપર જે ગુનો દાખલ કરવો હોય તે કરી શકે છે. જય ભીમ, જય ભીમા કોરેગાંવ સેના.